આજરોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જેની ઉંમર છે 13 વર્ષની, એના જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એ સ્કૂલના ટીચર છે, એમની બાળકી ઉપર એમને બીભત્સ માંગણી કરેલ, છોકરીએ ના પાડતા એમની જોડે આ શારીરિક અડપલા કરેલ, જે બાબતની ફરિયાદ આવતા આજરોજ ફરિયાદ નોંધી લઈ દાખલ કરવામાં આવેલ છે અને આરોપી જે છે સંજયભાઈ પારેખ, એમના ઉપર આ બીએનએસ કલમ 75(1), 351(1) તથા પોક્સો એક્ટ કલમ 8 તથા એટ્રોસિટી એક્ટ 3(1)(w) 3(2)(5)(a) મુજબની ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આરોપીનું નામ છે સંજયભાઈ પારેખ.
ફોટા વાળાને વાતચીત શું?
હા, એ જો તું મને કિસ કરવા નહીં દે તો હું તારા ફોટા વાયરલ કરીશ એવી એમને બાળકીને ધમકી આપેલ.
છોટા ઉદેપુર નગરના મધ્યમાં આવેલ SF હાઈસ્કૂલની કુમળી વયની બાળા, આદિવાસી બાળા ને ત્યાંના શિક્ષકે આજે શારીરિક અડપલા કર્યા છે એવી વાત અમારા કાન સુધી આવી છે. અને જો આ હકીકત સાચી હોય તો પોલીસ ખાતાએ એની ફરિયાદ સાચી લેવી જોઈએ. આ પ્રકરણને દબાવી દેવા માટે છોટાઉદેપુરના કેટલાક કહેવાતા કાર્યકરો પોતાના સમાજની આબરૂ ના જાય અથવા તો પોતાના નગરની આબરૂ ના જાય અથવા તો સરકારી આ હાઈસ્કૂલની આબરૂ ના જાય એટલે દબાવી દેવા માટે પ્રયત્ન ના થાય. અને એમને પણ કહું છું કે અમારી આદિવાસી નાની બાળા ઉપર જે હડપલા થયા છે એને દબાવવાનો મહેરબાની કરીને પ્રયત્ન નહીં કરતા. સંસ્કૃતમાં કહેવાયું છે તેમ અથવા તો ફારસી ભાષામાં કહેવાયું છે તેમ, ફુત્તાબા સિયોબા, બસ થયું, હવે વધારે જરૂર નથી. હવે આવા નવા બનાવો બનતા રહેશે ત્યારે અમારે આદિવાસી યુવાનોને સાથે રાખીને, યુવાનોને એટલા માટે રાખવા પડે કે સાચી પરિસ્થિતિનો એમને પણ ખ્યાલ આવે અને એમને સાથે રાખીને આવા જે હડપલા કરનાર છે અથવા તો શોષણ કરનાર છે એમની સામે કયા પ્રકારના એક્શન લેવા? સરકારી તંત્ર એક્શન ના લે તો અમારો આદિવાસી કેવું એક્શન લે છે સરકાર સારી રીતે જાણે છે. શારીરિક અડપલાની બાબતમાં આ રાઠ વિસ્તારમાં હોય કે છોટાઉદેપુર વિસ્તારમાં હોય, મેં જોયું છે મા બેન દીકરી ઉપર મસ્કરી કરનારના માથા કાપી નાખવામાં આવ્યા છે અગાઉના વર્ષોમાં. અને એવો પ્રસંગ આ વિસ્તારમાં ના બને એની કાળજી પોલીસ ખાતા રાખવી જોઈએ. આજના પ્રસંગ એક અતિ ઘૃણાસ્પદ પ્રસંગ છે. શાળાના 50 વર્ષની ઉપરના શિક્ષકે 9-10 વર્ષની બાળકી ઉપર જે દુષ્કૃત્ય કરવા માટે પ્રયત્ન કર્યો અને આ મામલો બહાર આવ્યો. હું દાદ આપું છું આ બાળકીના માતા પિતાને કે તેમણે આ વાતને ઉજાગર કરવા માટે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા. હું પણ જોઉં છું કે પોલીસ ખાતું શું એક્શન લે છે એના પર. નહીં તો અમારા આદિવાસી સમાજ બહુ મોટો સમાજ છે. સમાજના આયોજકો અલગ અલગ પ્રકારના હોય છે. બધાની સાથે પરામર્શ કરીને કયા પ્રકારના નિર્ણય લેવા એ અમે વિચારશું.